નહીંતર આપણને ભગવાને આ દુનિયામાં મોકલ્યા, શરત કરી હતી, એવી શરત કરી હતી, તંદુરસ્ત મનુષ્ય હોય એના શ્વાસોશ્વાસની ક્રિયા 21,600 હોય, આવું શાસ્ત્ર કહે છે અને વિજ્ઞાને એમાં સહી કરી છે. એટલે ભગવાને કીધું કે તને મૃત્યુલોકમાં મોકલું ખરો, મનુષ્યનો અવતાર આપું, પણ શ્વાસે શ્વાસે મારું નામ લેવું પડશે. હવે 21,600 વખત નામ લેવાનું. એટલે આ તો માણસે ના પાડી દીધી, ભગવાન આ ન થાય. ઋષિ મુનિઓ વચ્ચે પડ્યા, જ્યાં 50% માફ, 21,600 એમાંથી 50% માફ કરી દીધા. કેટલા વધે? 10,800. આટલા લેજે, જા 50% માફ. પ્રભુ આટલું હોય 10,800 નામ લેવામાં. પછી ભગવાને કીધું કે તને આ એક જ શરીર દેખાય છે, પણ મૂળ આમાં ચાર શરીર છે. આપણે બોલીએ એક જ વાણી સમજાય છે, બાકી પરા, પશ્યંતી, મધ્યમાં અને બેખરી ચાર વાણી છે. પછી ભગવાને કીધું કે પરા વાણીથી નામ લે, એ એક નામ છે એ 100 નામ બરાબર છે. બરાબર? આવા 100 નામ લેજે 108 વખત, એટલે આખા દીના આવી જાય 10,800. એટલે 108 મણકાની માળા થઈ. અને એને હો એક માળા ફેરવો, એક નામ 100 નામ બરાબર છે. 10,800 રોજ એક માળા કરો એટલે આખા દીનો હિસાબ સરભર. પણ આપણે કેવું થાય છે, બધા હિસાબના ચોપડા રાખ્યા પણ કામનો છે રીત ન રાખ્યા. ઓલામાં ગોટાળા કર્યા, ટેક્સ, સેલ ટેક્સ ના, ઇન્કમ ટેક્સ ના, હવે નવું આવ્યું જીએસટી. આ બધા જીએસટીમાં બધો ગોટાળો થાય, 5-25 રૂપિયા આપો પતી જાય, પણ ત્યાં જે જીએસટી ભરવાનો છે ને ત્યાં કોઈનું નહીં હાલે. એ ચોપડાને કોક દીક જોવો કે આપણે શું કર્યું, પોતા માટે શું કર્યું, એ વાતો તો જોઈ. બધો આ દિવાળી આવે એટલે બધા હિસાબ કિતાબ કરે મોટા ભાગના. અમારે એક ભાઈ તો કાયમ રોજ મેળ લાવે, બોલો, દર દિવાળીએ પાછો મોટામાં મોટો જ લાવવાનો, આવડો મોટો ચોપડો લાવે રાખે. મેં યાર તમે આખો દિવસ મજૂરી કરવા જાઓ છો ને તમે પણ રોજમેળ રાખો છો. એ કે રોજમેળ તો હોવો જ જોઈએ ને, ભલે 30 રૂપિયા મારી મજૂરી હોય રોજની, તો એ 30 રૂપિયા એ કે હું આમાં લખું છું, કરોડપતિ હોય એ જ રાખે છું, હું ન રાખી શકું. આવા રોજમેળ બધાએ રાખ્યા, પણ ખરેખર જરૂર હતી ને એનો કોઈએ કાંઈ કર્યું જ નહીં. એક વર્ષ પૂરું થાય, માર્ચ આવે, હિસાબ કિતાબ થાય, કેટલા કાળા, કેટલા ધોળા, કેટલાની જમીન લેવી, કેટલાની ફિક્સ કરવી, કેટલાનું હોનું લેવું, આ બધી ગણતરી થઈ જાય. ત્યાં જાઓ તો જવાબ શું આપશો વિચારી લેજો.